પ્રભુ મહાવીરના કાળમાં એક મોટા ગામમાં એક શેઠ રહેતા હતા, જેનું નામ હતું ધન્ના શેઠ. એને ચાર દીકરા અને ચાર વહુઓ. પોતાના ગયા પછી પોતાના ધનનું ધ્યાન કોણ રાખશે એ નક્કી કરવા એને પોતાની ચારેય વહુઓની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. એણે બધી જ વહુઓને પાંચ પાંચ દાણા ચોખા આપ્યા અને કહ્યું કે એ કામથી ગામની બહાર જાય છે અને આ પાંચ દાણા તેઓએ સાચવીને રાખવાના છે. પાંચ વર્ષ પછી તે પાછા આવશે ત્યારે આ દાણા એ માંગશે. પહેલી સ્ત્રીએ વિચાર્યું કે આખી કોઠી ભરીને ચોખા છે, પિતાજી પાછા આવશે તો એમાંથી આપી દઈશ, અને એમ વિચારીને એને ચોખા ફેંકી દીધા. બીજીએ વિચાર્યું કે આમ તો કંઈ પાંચ વર્ષ આ ચોખા સાચવીને રખાય, આવશે ત્યારે જોયું જશે, અને એને ચોખા ખાઈ લીધા. ત્રીજી સ્ત્રીએ એ ચોખા સાચવીને પોતાના કિંમતી દાગીના સાથે મૂકી દીધા. ચોથી સ્ત્રી, જેનું નામ હતું રોહિણી, એને એ ચોખા એક કુંડામાં વાવ્યા અને એની ખૂબ માવજત કરી. કુંડામાં એક સરસ છોડ ઉગી આવ્યું અને એમાંથી એને થોડા બીજા ચોખા મળ્યા. એ બધા ચોખા લઈ એને ખેતરમાં વાવ્યા અને આમ પાંચ વર્ષમાં એને આખું એક ખેતર વિકસાવી દીધું. જ્યારે ધન્ના શેઠ પાંચ વર્ષ પછી પાછા આવ્યા ત્યારે એમને બધાની પાસે ચોખા માંગ્યા. પહેલી સ્ત્રીએ પોતાની કોઠીમાંથી લઈને આપી દીધા, બીજીએ બજારમાંથી લઈને આપી દીધા, ત્રીજી સ્ત્રી પોતે સાચવી રાખેલા પાંચ ચોખા લઈ આવી અને આપી દીધા. પણ રોહિણી એમને ઘરની બહાર લઈ ગઈ અને ખેતર બતાડ્યું અને કીધું, પિતાજી, તમારા પાંચ ચોખામાંથી આખું આ ખેતર બની ગયું છે. ધન્ના શેઠ ખુશ થઈ ગયા અને પોતાનું બધું જ ધન રોહિણીને સાચવવા આપી દીધું. આપણા ધન્ના શેઠ એટલે પ્રભુ. પ્રભુએ આપણને પણ પાંચ ચોખા આપ્યા છે. જૈન ધર્મ, સદગુરુ, સાધુ સાધ્વી ભગવંતો, માતા પિતા તથા બુદ્ધિ ક્ષમતા. આપણે આ પાંચ ચોખાનું અથવા તો પ્રભુએ આપેલી આ ભેટનું શું કરીએ છે? એને ફેંકી દઈએ છે, એને વાપરીએ છે કે એને વિકસાવીએ છીએ?
આપણે આ ગિફ્ટ્સ, આ ભેટને વિકસાવીને વધારે સમૃદ્ધ નથી બનવું? તો આપણા જીવનનો ધ્યેય એટલો જ હોવો જોઈએ કે આપણે રોહિણી જેવા બનીએ અને આપણને આપેલી પ્રભુની ભેટનો ખરો ઉપયોગ કરી આપણા આત્માને વધુને વધુ સમૃદ્ધ કરી શકીએ. જય જિનેન્દ્ર.